કેન્દ્રીય ગૃહમંત્રી amitshah gujaratની મુલાકાતે છે. આજે તેઓ રાજ્યના ત્રણ શહેરોમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સવારે તેઓ સુરતમાં ઈસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં હાજરી આપશે. ત્યારબાદ બપોરે રાજકોટમાં સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં ઉપસ્થિત રહેશે. આ મુલાકાત ભાજપના સંગઠનને વધુ મજબૂત કરવાના હેતુથી યોજાઈ હોવાનું માનવામાં આવે છે. જે બાદ તેઓ અમદાવાદ આવશે અને સરખેજ વોર્ડમાં નવરાત્રી પર્વ નિમિત્તે આયોજિત રાસ ગરબા મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. મહત્વનું છે કે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah ગઈકાલે સાંજે સુરત પહોંચ્યા હતા. સુરત એરપોર્ટ પર તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, સ્થાનિક ધારાસભ્યો અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. એરપોર્ટ પરથી amitshah સીધા પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા, જ્યાં તેમણે રાત્રિ ભોજન ગ્રહણ કર્યું. આ ભોજન દરમિયાન મંત્રીઓ અને પક્ષના અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. જે બાદ સુરત સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. amitshah આજે સવારે એન્થમ સર્કલ પાસેના ઈસ્કોન મંદિરના ભૂમિપૂજન સમારોહમાં પણ હાજરી આપશે અને તેનું ખાતમુહૂર્ત પણ કરશે. આ ભૂમિપૂજન સમારોહની શરૂઆત સવારે 11 વાગે થશે, જેમાં ગૃહમંત્રી amitshah મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ભૂમિપૂજન બાદ સન્માન સમારોહ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદેશથી પણ ઇસ્કોન સાથે જોડાયેલા વૈષ્ણવ ભક્તો મોટી સંખ્યામાં જોડાશે.